વિસ્તારના યુવકે પોતાના અપહરણનું તરકટ રચ્યું હોવાનું સામે આવ્યું છે. અપહરણનું તરકટ રચીને રૂપિયા ચાર લાખની પિતા પાસેથી ખંડણી માંગી હતી. ઓનલાઈન જુગારમાં અઢી લાખ રૂપિયા હારી જતા અપહરણનું નાટક કર્યું હતું. પોલીસે યુવકને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડીને તપાસ હાથ ધરી. તો આ ઘટના સુરતમાંથી સામે આવી છે. સુરતના વેડરોડ વિસ્તારમાં યુવકે પોતાના જ અપહરણનું તરકટ રચ્યું હોવાનું સામે આવી રહ્યું છે. અપહરણનું તરકટ રચીને ચાર લાખ રૂપિયાની પિતા પાસેથી ખંડણી માંગી હતી. ઓનલાઈન જુગારમાં બે લાખ પચાસ હજાર રૂપિયા હારી જતા અપહરણનું નાટક કર્યું હતું. તો પોલીસે યુવકને ગણતરીના કલાકોમાં ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. સુરતની આ ઘટના, સુરતના વેડ રોડ પર ના યુવકે પોતાના અપહરણનું તરકટ રચ્યું હતું. અપહરણનું નાટક રચીને રૂપિયા ચાર લાખની પોતાના જ પિતા પાસેથી ખંડણી માંગી હતી. ઓનલાઈન જુગારમાં અઢી લાખ રૂપિયા હારી જતા અપહરણનું તેણે નાટક કર્યું હતું, જે મામલે પોલીસ દ્વારા પણ તેની અટકાયત કરી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે અજીબો ગરીબ ઘટના Surat શહેરમાંથી સામે આવી છે. અહીંયા પોતાના જ અપહરણનું નાટક રચ્યું હતું યુવકે અને પોતાના પિતા પાસેથી ચાર લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. જી શૈલેષ, ફરી એકવાર સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું અમારા સંવાદદાતા સાથે. તો આપને જણાવી દઈએ કે આ યુવકે પોતાના અપહરણનું તરકટ રચીને ચાર લાખ રૂપિયાની પોતાના પિતા પાસેથી જ ખંડણી માંગી હતી. ઓનલાઈન જુગારમાં અઢી લાખ રૂપિયા હારી જતા અપહરણનું નાટક કર્યું હતું. તો પોલીસે આ યુવકને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડ્યો હતો.